ભારતના યુવા અને પ્રતિભાશાળી સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ તાજેતરમાં ચાલેલા સંસદના મોનસૂન સત્ર દરમિયાન બે વિવિધ મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય મંચો ઉપર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું અને વિશ્વ સ્તરે ભારતના યુવા દૃષ્ટિકોણને રજૂ કર્યો. બંને પ્રસંગે તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા નિર્મિત અને દ્રઢ કરવામાં આવેલી વિશ્વમિત્ર ભારતની વિદેશ નીતિ સાથે સંકળાયેલી વિચારધારાનું ઉજાગર કર્યું. ન્યૂ દિલ્હીમાં સુષ્મા સ્વરાજ ભવન ખાતે આયોજિત યંગ લીડર્સ રાઉન્ડ ટેબલ સંવાદમાં ડોક્ટર હેમાંગ જોશીએ ભારતીય સંસદના યુવા પ્રતિનિધિ તરીકે ભાગ લીધો. આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય યુવા કાર્ય અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં નેપાળ સંસદના પ્રતિનિધિ મંડળે ભાગ લીધો હતો, જે ભારતની ઔપચારિક મુલાકાતે આવેલ હતું. આ સંવાદમાં ભારત અને નેપાળ વચ્ચેના દૈવિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધો, જેમ કે જનક, શ્રીરામ સંસ્કૃતિ, સંયુક્ત વારસા અને વેલ્યુ બેઝડ ડેમોક્રેસી ઉપર ચર્ચા થઈ. ડોક્ટર હેમાંગ જોશીએ વિધાન કર્યા કે નેપાળ અને ભારત એવા દેશ છે કે જેઓના સંબંધો માત્ર ભૌગોલિક સીમાએ બંધાયેલા નથી, પણ લોકોના હૃદયોમાં વસેલા છે. વિશેષ રૂપે તેમણે યુવાનોની રાજકારણમાં સક્રિય ભાગીદારી, રમતગમતના માધ્યમથી બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવાની શક્તિ, યોગના વૈશ્વિક સ્વીકાર અને પરંપરાગત રમતગમતના પુનરુત્થાન જેવા મુદ્દાઓ ઉઠાવ્યા હતા. દિલ્હીમાં જાપાનના દૂતાવાસ ખાતે એમ્બેસેડર શ્રી ઓનો કેઈ દ્વારા આયોજિત એક વિશેષ સંવાદ અને યજમાનીમાં ડોક્ટર હેમાંગ જોશીએ ઉપસ્થિતિ આપી હતી. આ પ્રસંગે ઓપરેશન સિંદૂર ગ્લોબલ આઉટરીચ મિશનના પ્રતિનિધિ મંડળ તથા અન્ય ભારતીય સાંસદ સહયોગીઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન ભારત જાપાન સંબંધોના ઐતિહાસિક પાસાઓ ઉપરાંત ભવિષ્ય માટેના સહકારના ક્ષેત્રો ઉપર પણ ગંભીર ચર્ચાઓ થઈ હતી. ડોક્ટર હેમાંગ જોશીએ યુવાધન, ટેકનોલોજી, સ્કિલ ડેવલપમેન્ટ, શિક્ષણ, સ્ટાર્ટઅપ, ક્લાઇમેટ એક્શન અને સાંસ્કૃતિક એક્સચેન્જ જેવા મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ખાસ કરીને ભારત અને જાપાન વચ્ચે યુવાથી યુવા જોડાણની ભલામણ કરી અને બંને દેશના યુવાનો માટે ઇનોવેશન અને સંશોધન ક્ષેત્રે નિર્માણશીલ તકેદારીની જરૂરિયાત દર્શાવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે વિશ્વવ્યાપી પરિપ્રેક્ષ્યમાં ભારતના યુવા નેતૃત્વમાં વિચાર અને સંસ્કૃતિને રજૂ કરવાનો અવસર મળવો એ મારા માટે ગૌરવની વાત છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત આજે વૈશ્વિક મંચો ઉપર વિશ્વાસપૂર્વક અને ઉત્સાહભેર પોતાની વાત રાખી રહ્યું છે. ભારતના યુવાનોના હિત માટે મેં બંને મંચો ઉપર સ્પષ્ટ અભિપ્રાય રજૂ કર્યો છે.